જય માતાજી. આજે બનાવશું ટમેટાં અને ડુંગળીની ચટણી. તો એની માટે મેં ડુંગળી ટમેટાં લઈ લીધા છે અને તીખાસ માટે એક મોરું મરચું, તીખું મરચું અને લસણ લીધા છે. તો આ બધી જ વસ્તુને આપણે ગેસ ઉપર શેકી લેવાની છે. ટામેટાં શેકી લઈએ અને બીજા ગેસ ઉપર ડુંગળી મૂકી દઈશું. ડુંગળી નાની છે એટલે મેં બે લીધી છે, મોટી હોય તો એક જ લેવાની. હવે ટમેટાં શેકાઈ જાય એટલે મરચું પણ શેકી લેવાનું, બધી જ વસ્તુ શેકવાની છે. જુઓ, શેકાઈ ગયું છે સરસ મરચું. હવે આમાં તીખું જે મરચું આવે છે એ શેકવા મૂકી દીધું, શેકાઈ ગયું. અને લસણ શેકવા માટે જારી નથી મારી પાસે, એટલે મેં ગેસ ઉપર જ ગોઠવી દીધું છે. જારી હોય તો એની ઉપર ગોઠવીને તમે શેકી શકો. આને પણ થોડીક વાર શેકી લઈશું. હવે જે ઉપર બળી ગયેલું છે કાળો ભાગ એ કાઢી લેવાનો. જેટલો નીકળે એટલો કાઢવાનો છે. થોડોક ખાવામાં આવશે તો એ સરસ લાગશે બળેલું. આવી રીતે આપણે બધું જ કરી લઈએ. ડુંગળી, ટમેટાં સરસ બધું બફાઈ ગયું છે. જો, ડુંગળી પણ કેટલી સરસ શેકાઈ ગઈ છે. અને આ બધું ચોપરમાં આપણે સમારી લઈશું. મોટા મોટા પીસ કરી અને આની અંદર નાખી દઈએ. લીલા ધાણા, મીઠું, થોડું મરચું અને ધાણા જીરું નાખવાનું છે. અને ચોપરમાં કદાચ નહીં થાય, નાનું પડશે, એટલે આપણે મિક્સર જારમાં કરી લઈએ. મિક્સરમાં બધું નાખી દઈએ. જો, આવી રીતે પીસી લેવાની છે, એકદમ ઝીણી નથી કરવાની. અને ઉપર અડધા લીંબુનો રસ એ મિક્સ કરી લઈએ અને હવે બીજા વાસણમાં કાઢી લઈએ. આમાં આપણે કાઢી લઈશું ચટણી.
મારે લાઇટનો સેટિંગ બરાબર નથી એટલે એનો કલર પણ તમને અલગ લાગશે. થોડો બહારથી પ્રકાશ આવે છે. મારે દરેક વસ્તુમાં તમને કલર અલગ દેખાશે, કારણ કે લાઇટનું બી સેટિંગ નથી. હવે આની અંદર આપણે સિંગ તેલ નાખવાનું છે, પણ જો ના હોય તો કોઈ પણ ચાલે, હોય ત્યાં સુધીને આપણે સિંગ તેલ જ નાખવાનું અને એનું થોડું મિક્સ કરી લઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર, કમેન્ટ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.